ઝઘડિયાના તમામ પોલીસ મથકોમાં ઝડપાયેલા 46 લાખ ઉપરાંતની દારૂની બોટલો ઉપર ઝઘડિયા જીઆઈડીસીના રોડ ઉપર તમામ બોટલો મૂકી તેના ઉપર રોલર ફેરવી નાખીને નાશ કરી દેવામાં આવ્યો હતો.
ઝઘડિયા તાલુકાના તમામ પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશન ગુનાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા, નેત્રંગ, રાજપારડી, વાલિયા, ઉમલ્લા, ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા દારૂના જથ્થાનો રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. ઝઘડિયા તાલુકા પોલીસ ડિવિઝનમાં આવતા police station Rajpardi, Umalla, Netrang, Valia, Jhagadia, Jhagadia GIDC police station વિસ્તારોમાંથી પ્રોહિબિશન ગુનામાં પકડાયેલ મુદ્દામાલનો આજે ઝઘડિયા જીઆઈડીસી ખાતે રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. તમામ પોલીસ સ્ટેશન મળી કુલ ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 24,632, જેની કુલ કિંમત 46,96,838નો મુદ્દામાલ રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો. આ પ્રોહિબિશન ગુનામાં પકડાયેલ મુદ્દામાલનો નાશ સંદર્ભે ઝઘડિયા પોલીસ મદદનીશ અધિક્ષક અજયકુમાર મીણા તથા નાયબ કલેક્ટર તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ અને ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા જીઆઈડીસી પીઆઈ, પીએસઆઈ હાજર રહ્યા હતા.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે Jhagadia sub division, police sub division અને ઝઘડિયા એસડીએમ વિસ્તારમાં આવેલા આશરે 6 પોલીસ સ્ટેશનમાંથી અલગ અલગ સમય પકડાયેલ આશરે 47 લાખ જેટલો વિદેશી દારૂ હતો, જે દારૂનો નામદાર કોર્ટે નાશ કરવા માટેની પરવાનગી આપતા આજરોજ જે અધિકૃત અધિકારીઓ છે તેમની હાજરીમાં, એસપી સાહેબ, નશાબંધી અધિક્ષકની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવેલ છે.